Shrimad Bhagavat અગિયારમો સ્કંદ સત્યાવીસમો અધ્યાય, ક્રિયાયોગનું વર્ણન. ઉદ્ધવ ઉવાચ ક્રિયાયોગમ સમાચક્ષ્વ ભવદારાધનમ પ્રભો યસ્માત્ ત્વામ યે યથાર્ચન્તિ સાત્વતા સાત્વતર્ષભ. ઉદ્ધવજી પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, જે ક્રિયાયોગનો આશ્રય લઈને જે ભક્ત જેવી રીતે જે ઉદ્દેશથી આપનું પૂજન અર્ચન કરે, આપ આપની આરાધના રૂપ એ ક્રિયાયોગનું વર્ણન કરવાની કૃપા કરો. દેવર્ષિ નારદ, ભગવાન વ્યાસ નારાયણ, આચાર્ય બૃહસ્પતિ વગેરે જેટલા જેટલા મોટા ઋષિમુનિઓ વારંવાર કહે છે કે ક્રિયાયોગ દ્વારા આપની આરાધના જ મનુષ્યના પરમ કલ્યાણનું સાધન છે. આ ક્રિયાયોગ છે એ પહેલા વાલા આપના મુખારવિંદમાંથી જ પ્રગટ થયો. આપની પાસેથી જાણીને બ્રહ્માજીએ એના પુત્ર ભૃગુને વગેરેને, મહર્ષિઓને અને શંકર ભગવાનને એમના અર્ધાંગીની ભગવતી પાર્વતીને ઉપદેશ કર્યો હતો. આ ક્રિયાયોગ બ્રાહ્મણ, ક્ષત્રિય વગેરે વર્ણો અને બ્રહ્મચારી, ગૃહસ્થ આદિ આશ્રમો માટે બહુ કલ્યાણકારી છે. મને એવું લાગે છે કે સ્ત્રી, શૂદ્રાદિ માટે આ સૌથી શ્રેષ્ઠ સાધન છે. આપ તો શંકર આદિ જગદીશ્વરોના ઈશ્વર છો અને હું આપના ચરણોનો પ્રેમી ભક્ત છું, તો કૃપા કરીને મને આ કર્મ બંધનમાંથી મુક્ત કરવાની વિધિ બતાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, નયંતો નંતપારસ્ય કર્મકાંડસ્ય ચોદ્ધવ સંક્ષિપ્તમ વર્ણયિષ્યામિ યથાવદનુપૂર્વશઃ.
ઉદ્ધવ, કર્મકાંડનો એટલો વિસ્તાર છે કે એની કોઈ સીમા નથી. એનું સંક્ષેપમાં વર્ણન કરું. મારી પૂજા છે ને ત્રણ પ્રકારની: વૈદિક, તાંત્રિક અને મિશ્ર. આ ત્રણમાંથી મારા ભક્ત જે પદ્ધતિ અનુકૂળ લાગે ને એવી રીતે મારી આરાધના કરવી. પહેલાં તો પોતાના અધિકાર પ્રમાણે શાસ્ત્રોક્ત વિધિથી યથા સમય યજ્ઞોપવિત સંસ્કાર દ્વારા સંસ્કૃત બનીને દ્વિજત્વ પ્રાપ્ત કરવાનું અને પછી શ્રદ્ધા અને ભક્તિ સાથે કોઈ પણ રીતે મારી પૂજા કરવી. એ વિધિ તમને કહું. ભક્તિપૂર્વક નિષ્કપટ ભાવે પોતાના પિતા અને ગુરુ સ્વરૂપ મુજ પરમાત્માની પૂજા સામગ્રી દ્વારા મૂર્તિ, પૃથ્વી, જળ, સૂર્ય, હૃદય અથવા બ્રાહ્મણમાં કોઈમાં પણ મારી પૂજા કરવી. ઉપદેશકે પ્રાતઃકાળમાં દાંત સાફ કરી શરીર શુદ્ધિ માટે વૈદિક અને તાંત્રિક એ બે પ્રકારના મંત્રથી શુદ્ધ માટી વગેરે લઈને સ્નાન કરવું. પછી વેદોક્ત સંધ્યા વંદનાદિ નિત્ય કર્મ કરીને મારી આરાધનાનો દ્રઢ સંકલ્પ કરી વૈદિક અને તાંત્રિક વિધિઓથી કર્મ બંધનથી છોડાવનારી મારી પૂજા કરવી. મારી મૂર્તિ છે ને આઠ પ્રકારની. પેલી પથ્થરની, બીજી કાષ્ઠની, ત્રીજી ધાતુની, ચોથી માટીની, પાંચમી ચિત્રવાળી, ચોથી માટીની ચંદનની, પાંચમી ચિત્રવાળી, છઠ્ઠી રેતીની, સાતમી માનસિક અને આઠમી મણીઓની. સ્થિર અને ચલના ભેદથી એક મૂર્તિ તો મંદિરમાં પ્રતિષ્ઠિત કરેલી જ હોય છે અને બીજી રથયાત્રા માટે હોય છે. આવી બે પ્રકારની મૂર્તિઓ ભગવાનના મંદિરમાં હોય. ઉદ્ધવજી, અચળ પ્રતિમાના પૂજનમાં દરરોજ આહવાન અને વિસર્જન ન કરવું જોઈએ. અચળ છે ત્યાં. ચલ પ્રતિમા હોય એમાં બે વિકલ્પ છે. આહવાન વિસર્જન કરી શકાય અને ન પણ કરી શકાય. પણ રેતીની પ્રતિમા હોય તો આહવાન અને વિસર્જન પ્રતિપાદન કરવું પ્રતિદિન કરવું જોઈએ. માટી અને ચંદનવાળી તથા ચિત્રવાળી પ્રતિમાઓને સ્નાન ન કરાવવું, માત્ર માર્જન કરવું.
બાકી બધી મૂર્તિઓને સ્નાન કરાવવું, ઉત્તમ પદાર્થોથી મારી પ્રતિમાની પૂજા કરવી. પણ નિષ્કામ ભક્તો જે ઉપલબ્ધ સામગ્રી હોય એનાથી મારી પૂજા કરે અથવા તો હૃદયમાં મારું ધ્યાન કરીને માનસિક પૂજા કરી શકે છે. ઉદ્ધવજી, સ્નાન, વસ્ત્ર, આભૂષણ વગેરે તો પથ્થરની અથવા તો ધાતુની મૂર્તિ માટે જ ઉપયોગી હોય છે. રેતીની મૂર્તિ અથવા માટીની મૂર્તિ વેદીમાં પૂજા કરવી હોય તો મંત્રો દ્વારા અંગ અને એના પ્રધાન દેવતાઓની સ્થાપના કરી પૂજા કરવી જોઈએ. અગ્નિમાં પૂજા કરવી હોય તો ધૃત મિશ્રિત હવન સામગ્રીથી આહુતિ આપવી જોઈએ. સૂર્યને પ્રતીક માનીને કરવામાં આવતી ઉપાસના, એમાં મુખ્યત્વે અર્ઘ્યદાન તથા ઉપસ્થાનની જ વિધિ છે અને જળના તર્પણ આદિથી મારી ઉપાસના કરવી જોઈએ. જ્યારે મને કોઈ ભક્ત હૃદયના ભાવથી જળ ચડાવે છે ને, ત્યારે એ જળ હું પ્રેમપૂર્વક સ્વીકાર કરું છું. જો કોઈ અભક્ત મને ઘણી બધી સામગ્રી અર્પણ કરે તો પણ હું એનાથી સંતુષ્ટ નથી થતો. અભક્ત હોય ને કેટલી સામગ્રી સમર્પણ કરે, પણ મારો ભક્ત હોય ને મને શ્રદ્ધાથી માત્ર જળ અર્પણ કરે તો હું પ્રસન્ન થઈ જાઉં છું. પછી પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે સામગ્રી દ્વારા મારી પૂજા કરે તો એના માટે મારે શું કહેવું? પૂર્યપ્ય ભક્તોપહતમ ન મે તોષાય કલ્પતે ગંધો ધૂપ સુમનસો દીપો નાદ્યમ ચ કિમ પુનઃ. શ્રદ્ધાથી અર્પણ કરવાનું. પહેલા વહેલા તો પૂજાની સામગ્રી એકઠી કરી લેવી, પછી પૂર્વ દિશા તરફ અગ્રભાગ હોય એવું દર્ભાસન બિછાવવું, મોઢું પૂર્વ દિશામાં રહીએ અને પછી સાધકે પૂર્વ અને ઉત્તર તરફ મુખ રાખીને પવિત્ર થઈ આસન ઉપર બેસવું. જો પ્રતિમા અચલ હોય તો એ પ્રતિમાની સામે જ બેસવું, પછી પૂજા કરવી. પ્રથમ પહેલા વહેલા વિધિમાં અંગન્યાસ, કરન્યાસ કરવા અને પછી મૂર્તિમાં મંત્રન્યાસ કરવો અને પ્રતિમાની સામેથી પહેલાંની મૂકેલી સામગ્રી હટાવી પ્રતિમાને સાફ કરી અને પછી જળથી ભરેલા કળશથી અને પ્રોક્ષણ માટે જલપાત્રની ગંધ પુષ્પાદિથી પૂજા કરવી. પોષણ પાત્રના જળથી પૂજા સામગ્રીનું અને પોતાના શરીરનું પોષણ કરવું અને પછી પાદ્ય, અર્ઘ્ય અને આચમન માટે ત્રણ પાત્રમાં કળશમાં જળ ભરી રાખવું અને એમાં પૂજા વિધિ પ્રમાણે દ્રવ્ય પધરાવવા. પાદ્ય પાત્રમાં દુર્વા, સામો, કમળ, ચંદન, તુલસીપત્ર એ પધરાવવું. અર્ઘ્ય પાત્રમાં ગંધ, પુષ્પ, અક્ષત, જવ, દર્ભ, તલ, સરસવ અને દુર્વા અને આચમન પાત્ર હોય એમાં જાયફળ, લવિંગ વગેરે વગેરે પધરાવવા. અને પછી પૂજા કરનારે આ ત્રણેય પાત્રોને ક્રમશઃ હૃદય મંત્ર, શિરો મંત્ર અને શિખા મંત્રથી અભિમંત્રિત કરી છેવટે ગાયત્રી મંત્રથી અભિમંત્રિત કરવા અને પછી પ્રાણાયામ કરી અને પ્રાણવાયુ અને ભાવનાઓ દ્વારા શરીરસ્થ અગ્નિના શુદ્ધ થઈ જવાથી હૃદય કમળમાં પરમ સૂક્ષ્મ અને શ્રેષ્ઠ દીપશિખા જેવી મારી જીવકલાનું ધ્યાન કરવું. મોટા મોટા સિદ્ધ ઋષિ મુનિઓ ઓમકારના અકાર, ઉકાર અને મકાર, બિંદુ અને નાદ, આ પાંચ કળાઓમાં આ પાંચ કળાઓ છે એના અંતમાં એ જ દિવ્ય જીવકલાનું ધ્યાન કરે છે. ભગવાનનો તેજોમય અંશ મારા હૃદયમાં છે, જીવ એની કલા છે, એવું આ દિવ્ય સ્વરૂપ હૃદયમાં બિરાજે છે. ત્યારે આ સ્વરૂપની માનસોપચાર પૂજા કરવી અને પછી તન્મય થઈને મારું આહ્વાન કરવું અને પ્રતિમા વગેરેમાં સ્થાપન કરવી. પછી મંત્રોથી અંગન્યાસ કરીને એમાં મારી પૂજા કરવી. ઉદ્ધવજી, મને આપવામાં આવતા આસનમાં ધર્મ વગેરે ગુણો અને વિમલા વગેરે શક્તિઓની ભાવના કરવી. અર્થાત આસનના ચારેય ખૂણા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ઐશ્વર્ય રૂપ ચાર ચરણ છે. અધર્મ, જ્ઞાન, અવૈરાગ્ય, અધર્મ, અજ્ઞાન, અવૈરાગ્ય અને ઐશ્વર્ય, અનૈશ્વર્ય, આ ચાર દિશાના ચાર દંડાઓ છે. સત્વ, રજ અને તમરૂપી ત્રણ ગુણોના ત્રણ પાટિયાઓથી બનેલી પીઠિકા છે. એના ઉપર વિમલા, ઉત્કર્ષિણી, જ્ઞાના, ક્રિયા, યોગા, પહવી, સત્યા, ઈશાના અને અનુગ્રહા આ નવ શક્તિઓ વિરાજમાન છે.
આ આસન ઉપર એક અષ્ટદળ કમળ છે. એની કુંપળો છે અત્યંત પ્રકાશમાન છે. કમળ કેસરોની પિત્તવર્ણી કાંતિ પછી કાંતિ તો એ અનોખી જ લાગે છે. આ પ્રમાણે આસનની ભાવના કર્યા પછી પાદ્ય, આચમન અને અર્ઘ્ય વગેરે ઉપચારો પ્રસ્તુત કરવા અને પછી ભોગ અને મોક્ષની સિદ્ધિ માટે વૈદિક અને તાંત્રિક વિધિથી મારી પૂજા કરવી. સુદર્શન ચક્ર, પાંચજન્ય શંખ, કૌમુદી ગદા, ખડગ, બાણ, ધનુષ, હળ, મુસળ, આ આઠે આયુધો એની પૂજા આઠ દિશાઓમાં કરવી અને કૌસ્તુભમણી વૈજયંતી માળા તથા શ્રી વત્સ ચિહ્નની વક્ષસ્થળ ઉપર યથાસ્થાને પૂજા કરવી. નંદ, સુનંદ, પ્રચંડ, ચંડ, મહાબલ, બલ, કુમુદ અને કુમુદેષણ દેક્ષણ આ આઠ પાર્ષદો છે. એ પાર્ષદોની આઠ દિશામાં ગરુડની સામે દુર્ગા, વિનાયક, વ્યાસ અને વિશ્વક્સેનની ચારેય દિશાઓમાં ચારેય ખૂણામાં સ્થાપના કરીને પૂજા કરવી. દેવના ડાબા ભાગે ગુરુનું સ્થાપન કરવું અને પૂર્વાદિ દેશોના ક્રમાનુસાર ઇન્દ્ર, અગ્નિ, યમ, નૈઋત્ય, વરુણ, વાયુ, કુબેર, ઈશાન નામના આઠ દિકમાં દિક્પાલોની સ્થાપના કરી પ્રોક્ષણ, અર્ઘ્યદાન વગેરે ક્રમથી એની પૂજા કરવાની. જો શક્તિ હોય ને તો દરરોજ ચંદન, ખસ, કપૂર, કેસર વગેરે સુગંધિત પદાર્થથી, સુવાસિત જળથી મને સ્નાન કરાવવું. એ વખતે સ્વ સ્વર્ણ ધર્મ પરિવેદનમ એ નામનો સ્વર્ણ ધર્માનુવાક જીતમ પુંડરીકાક્ષ વગેરે મહાપુરુષ વિદ્યા, સહસ્ત્ર શીર્ષા પુરુષ વગેરે પુરુષ સૂક્ત અને ઇન્દ્રમ નરો નેમિ તીતા હવંત વગેરે મંત્રથી રાજનાદિ સામવેદના સૂક્તોથી અભિષેક કરવાનો. વસ્ત્ર, યજ્ઞોપવીત, આભૂષણ, તુલસીપત્ર, પુષ્પમાળા, ગંધ અને ચંદનાદિ એનાથી પ્રેમપૂર્વક મારો શૃંગાર કરવો. ઉપદેશકે શ્રદ્ધાપૂર્વક મને પાદ્ય, આચમન, ચંદન, અક્ષત, પુષ્પ, ધૂપ, દીપ વગેરે સામગ્રીઓ સમર્પિત કરવાની.
અને જો શક્ય હોય ને તો ગોળ, ખીર, ઘી, માલપુઆ, પૌવા, લાડુ, શીરો, દહીં અને દાળ વગેરેથી વિવિધ વ્યંજનોનું નૈવેદ્ય અર્પણ કરવાનું. ભગવાનના શ્રી વિગ્રહને સુગંધિત દ્રવ્ય પીઠી લગાવીને પંચામૃત વગેરેથી સ્નાન કરાવવું. સુગંધિત પદાર્થોનો લેપ કરવો, દર્પણ દેખાડવું, ભોગ ધરાવવો અને અનુકૂળતા પ્રમાણે અથવા ખાસ પર્વના અવસર ઉપર નૃત્ય, ગીત, ભજન આદિ સાથે ભગવાન નામ સંકીર્તન વગેરે કરવાના. ઉદ્ધવજી, પૂજા વિધિ કર્યા પછી શાસ્ત્રોક્ત વિધિથી કુંડ બનાવવો. યજ્ઞવેદી બે પ્રકારના હોય છે, ભૂમિમાં ખાડો કરીને અને ભૂમિના ઉપરના ભાગમાં ત્રણ મેખલાઓ કરવી. બીજા પ્રકારમાં ખાડો ન કરતા જમીન ઉપર ત્રણ મેખલાયુક્ત કુંડ કરી શકાય. એ કુંડમાં અગ્નિ પ્રજ્વલિત કરીને ચારે બાજુ હાથથી પાણી છાંટી પરિસમૂહન કરવું. વેદીની ચારે બાજુ પરિસ્તરણ કરવું, અર્થાત ચારે બાજુ વીસ વીસ દર્ભ બિછાવી મંત્રોચ્ચાર સાથે એના ઉપર જળ છાંટવું. આ વિધિને કર્મકાંડમાં કુશકુંડિકા કહેવામાં આવે છે. ત્યાર પછી વિધિપૂર્વક અન્વાધાનનો સંકલ્પ કરવો. અવાહિત અગ્નિમાં અમુક દેવતાઓને માટે સમિધાઓ તથા અન્ય દ્રવ્ય દ્વારા શાસ્ત્રમાં બતાવેલી સંખ્યા પ્રમાણે હોમ કરવાની ક્રિયાને અન્વાધાન કહે છે. આ પ્રમાણે સમિધાઓ અગ્નિમાં પધરાવી પ્રોક્ષણી પાત્રના જળથી પ્રોક્ષણ કરવું અને પછી અગ્નિ દેવતા રૂપે ભગવાનનું આ રીતે ધ્યાન કરવાનું. હે ભગવાન, આપ તપાવેલા સોના જેવા ક્રાંતિવાળા છો. ચારે ભુજામાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કર્યા છે. શાંત સ્વરૂપ છો. કમળના કોમળ તંતુઓ કેસર જેવું પિત્ત વર્ણનું પીતાંબર ધારણ કર્યું છે. શ્રીમસ્તક ઉપર કાંતિમય મુગટ, હસ્તમાં ચળકતા કંકણ, કટી પ્રદેશમાં મેખલા, હાથમાં દિવ્ય બાજુબંધ, વક્ષસ્થળ ઉપર શ્રી વત્સનું ચિહ્ન છે. ગળામાં કૌસ્તુભમણિ શોભે છે. ઘૂંટણ સુધી વનમાળા શોભે છે. અગ્નિમાં મારા આ સ્વરૂપનું ધ્યાન કરી અને પૂજા કરવી જોઈએ.
પછી સૂકી સમિધાઓને ઘીમાં બોળીને આહુતિ આપવાની. પછી આજ્ય ભાગ એટલે જે હવિષ્ય છે એને ઘીમાં બોરી આધાર નામની બે આહુતિ આપવાની. શેષ દ્રવ્ય ઘીમાં બોળીને આહુતિ આપવાની. અને પછી પોતાના ઈષ્ટ મંત્રથી અથવા તો ઓમ નમો નારાયણાય એ અષ્ટાક્ષર મંત્રથી તથા પુરુષ સૂક્તના સોળ મંત્રથી હવન કરવાનો. બુદ્ધિમાન પુરુષે ધર્મ વગેરે દેવતાઓ માટે પણ વિધિ પ્રમાણે મંત્રોથી આહવાન આ હવન કરવાનું અને સ્વિષ્ટકૃત આહુતિ પણ આપવી. આવી રીતે અગ્નિમાં અંતર્યામી રૂપે સ્થિત ભગવાનની પૂજા કરીને એને નમસ્કાર કરવાના અને નંદ સુનંદ વગેરે પાર્ષદોને આઠ દિશાઓમાં હવન કાર્યના અંગરૂપે બલિ આપવો. અને પછી ભગવાનની પ્રતિમા સામે બેસી પરબ્રહ્મ સ્વરૂપ ભગવાન નારાયણનું સ્મરણ કરી અને ભગવત સ્વરૂપ જે મૂળ મંત્ર છે ઓમ નમો નારાયણાય એ મંત્રનો જાપ કરવાનો. અભ્યચાર્થ નમસ્કૃત્ય પાર્ષદેભ્યો બલિમ હરેત મૂલમંત્રમ જપેદ બ્રહ્મ સ્મરન નારાયણાત્મકમ દત્વા ચમનમુચ્છેષુમ વિશ્વક્ષેનાય કલ્પયેત. મુખવાસં સુરભીમત તાંબુલાદ્ય મત્તાર્હયેત. મંત્રનો જપ કરીને પછી ભગવાનને આચમન કરાવી અને એનો પ્રસાદ વિશ્વક્ષેન નામના પાર્ષદને આપવાનો. અને પછી ભગવાનને સુગંધી પાન મુખવાસ અર્પણ કરી પુષ્પાંજલિ આપવાની. મારી લીલાઓનું ગાન કરવાનું, વર્ણન કરવું અને મારી જ લીલાઓનો અભિનય કરવો. આ બધું કરતા કરતા પ્રેમથી નાચવું. મારી લીલા કથાઓ પોતે સાંભળવી અને બીજાને સંભળાવી. થોડાક સમય માટે સંસાર અને એની ઝંઝટને ભૂલીને મારામાં તન્મય બની જવું. પ્રાચીન ઋષિઓએ આવી રીતે પ્રાકૃત ભક્તો દ્વારા બનાવેલા નાના મોટા સ્તોત્રો, ભજનોથી મારી સ્તુતિ પ્રાર્થના કરવી. હે ભગવાન, આપ મારા ઉપર પ્રસન્ન થાવ. સ્તુતિ કરવાની. મને આપની કૃપા વૃષ્ટિથી ભીંજવી દ્યો. ત્યાર પછી દંડવત પ્રણામ કરવાના. ઉપાસકે એનું મસ્તક મારા ચરણમાં મૂકી બે હાથથી, ડાબા હાથથી ડાબો ચરણ અને જમણા હાથથી જમણો ચરણ પકડીને કહેવાનું, હે ભગવાન, આ સંસાર સાગરમાં હું ડૂબી રહ્યો છું. મૃત્યુરૂપી ગ્રાહ મગર છે એ મારો પીછો કરે છે. હું એનાથી ભયભીત થઈને આપના શરણમાં આવ્યો છું. પ્રભુ, મારી રક્ષા કરો, રક્ષા કરો પ્રભુ. શિરો મત્પાદયો કૃત્વા બાહુભ્યામ ચ પરસ્પરમ પ્રપન્નમ પાહિ મામિશ ભીતમ મૃત્યુગ્રહાર્ણવાત. આવી રીતે સ્તુતિ કરી મને અર્પણ કરેલી માળા આદર સાથે પોતાના મસ્તક ઉપર મૂકવાની, મારો પ્રસાદ સમજવાનો. જો વિસર્જન કરવું હોય તો એવી ભાવના કરવાની કે પ્રતિમામાં જીવકલા એટલે કે ભગવદ વિગ્રહનું જીવકલાનું ધ્યાન કરતા કરતા એમાં સ્થાપિત કરેલી જ્યોતિ ચક્રમાં જ્યોતિમાંથી એક દિવ્ય જ્યોતિ નીકળી અને મારા હૃદયમાં રહેલી જ્યોતિમાં લીન થઈ ગઈ. બસ આ જ પ્રભુનું વિસર્જન છે. એમાંથી જ્યોતિ નીકળીને આપણા હૃદયમાં જાય છે. ઉદ્ધવજી, પ્રતિમા વગેરે જ્યારે જ્યારે પ્રતિમાની અંદર આપણને શ્રદ્ધા થાય ત્યારે મારી પૂજા કરવી જોઈએ, કેમ કે હું તો સર્વાત્મા છું, સઘળા પ્રાણીઓના હૃદયમાં સ્થિત છું. આવી રીતે જો મનુષ્ય વૈદિક તાંત્રિક ક્રિયાયોગ દ્વારા મારી પૂજા કરે, એ આ લોક અને પરલોકમાં મારી પાસેથી અભીષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરે છે.
જો સામર્થ્ય હોય ને તો ઉપાસકે સુંદર અને સુદૃઢ મંદિર નિર્માણ કરાવવું અને એમાં મારી મૂર્તિ સ્થાપિત કરવાની. સુંદર સુંદર પુષ્પોનો બગીચો બનાવવો અને નિત્ય પૂજા, પર્વ પૂજા અને મોટા મોટા ઉત્સવોનું આયોજન કરવું. પર્વોના પ્રસંગ આવે ત્યારે ઉત્સવો અને દૈનિક પૂજા કાર્ય નિરંતર ચાલતા રહે એ માટે મનુષ્ય પોતાના ખેતર, દુકાન, શહેર કે ગામ અર્પણ કરી દે છે. એને મારા જેવા ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. મારી મૂર્તિની પ્રતિષ્ઠા કરવાથી પૃથ્વીનું ચક્રવર્તી રાજ્ય, મંદિરના નિર્માણથી ત્રિલોકનું રાજ્ય, પૂજા વગેરેની વ્યવસ્થા કરવાથી બ્રહ્મલોકનું રાજ્ય અને આ ત્રણેય કાર્યો માટે ન્યોછાવર કરવાથી મારા ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ જાય છે. જે નિષ્કામ ભાવે મારી પૂજા કરે છે એને મારી ભક્તિ પ્રાપ્ત થાય છે અને એ નિષ્કામ ભક્તિથી સ્વયં મને પ્રાપ્ત કરી લે છે. જે વ્યક્તિ પોતે આપેલા અથવા બીજાએ આપેલા ભગવાન અને બ્રાહ્મણો માટેના દાન નિર્વાહને આંચકી લે એ કરોડો વર્ષ સુધી વિષ્ટાનો કીડો બને છે. ઉદ્ધવ, દાન આપનાર, દાન કરવામાં પ્રેરણા આપનાર, આપેલા દાનનું અનુમોદન કરનારને દાન આપનાર જેવું જ ફળ પ્રાપ્ત થાય છે. દાન આપવાનું કેવું જોઈએ? કોકને દાન આપો, દાન આપો, તો એને એટલું જ ફળ પ્રાપ્ત થાય દાન આપ્યા જેટલું જ. એટલે જેટલું વધારે સારા કામમાં પ્રદાન કરવું એટલું ફળ વધારે મળે છે, એમાં શંકા નથી. કર્તુસ્વ સારથે હેતોર અનુમોદિતુરેવ ચ કર્મણાં ભાગિનઃ પ્રેત્ય ભૂયો ભૂયસી તત્ફલમ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ એકાદશ સ્કંધે સપ્તવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.